હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. અમે જઈ રહ્યા છીએ અમારા ગામડે. બાઇક ચલાવતા ચલાવતા મનીષે કાઢી ટોપી. મનીષે લઈ રહ્યા ટોપી, એ આવી રહ્યા. ખૂબ જ તડકો હતો તો મેં બાંધી લીધું મોઢું, મનીષે પણ બાંધી લીધું છે. અમે જઈ રહ્યા છીએ આગળ. આ કયું ગામ છે જણાવજો જરા કોમેન્ટમાં. ખૂબ જ સરસ ગામ છે આ. ઘણા લોકો પણ મારો વિડીયો જોતા હશે ત્યાંથી, પ્લીઝ તમે જણાવજો કોમેન્ટમાં. આ છે શિવજીની મૂર્તિ. આપણે કરી લીધા દૂરથી દર્શન. કેટલી સરસ મજાની મૂર્તિ છે. જે કોઈ આ ગામથી નીકળ્યા હોય કે રહેતા હોય, પ્લીઝ કોમેન્ટ કરજો કે કોઈ પણ હું આ નજીક જઈને શિવજીના દર્શન કર્યા છે. એનાથી આગળ આવી ગયું રાજાનો મહેલ. ખબર નહીં મહેલ છે કે પછી હોટેલ, ઘણા સમયથી બને છે, એ પણ કોમેન્ટમાં જણાવજો કે શું છે આ. નીચે જઈ રહી છે. કેટલું સુંદર છે. આપણે આવી ગયા ટોલ નાકે. તે છે સામખિયાળીનું ટોલ નાકું. આપણે જવાનો રસ્તો છે સાઈડમાંથી, એટલે મનીષે લીધું સાઈડથી બાઈક, કેમ કે ટુ વ્હીલર છે એટલે. સામખિયાળીનો હાઈવે. મનીષ જઈ રહ્યા છે પૈસા લેવા માટે, કેમ કે અમારા પાસે કેશ નહોતું. વચ્ચે પીધી ચાય. થોડીક ભૂખ પણ લાગી હતી એટલે થોડોક લઈ લીધો નાસ્તો.
આખા વિડીયામાં હું તો આવી જ નહીં, એટલે મેં પણ મારું થોડુંક સીન લઈ લીધું. મનીષને કીધું, તમે જ બધું ખાઈ જશો, મારા માટે પણ રાખો, એટલે મેં પણ ખાધું. પછી હવે આવી ગયા ચિત્રોડ. ચિત્રોડમાં છે મનીષની જીજુની દુકાન, દક્ષ સ્ટેશનરી. થોડીક વાર ત્યાં બેઠા. પાછા નીકળી ગયા અમે. અમે જઈ રહ્યા છીએ મારા ભત્રીજાની સગાઈમાં. પ્લીઝ મારો વિલોગ જોવાનું ભૂલશો નહીં, તેમાં બધા સીન છે. સરસ મજાનું ગામડું છે. ધન્યવાદ.